નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભક્તોની મોટી સંખ્યા ભીડ સાથે ભિલોડાના ભવનાથ મંદિરનું વિશેષ મહત્વ. અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસે આવેલું સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ પ્રસિદ્ધ પુરાણ છે. શ્રાવણ માસમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાથી 3 કિલોમીટર દૂર પવિત્ર ઇદ્રાશી નદીના કિનારે કુદરતી નયન રમ્ય વાતાવરણમાં સ્વયંભૂ સ્વરૂપે ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ સ્થાનક પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. કહેવાય છે કે વર્ષો પહેલા આ સ્થાન ઉપર જંગલ હતું. જંગલમાં ગૌપાલક ગોધણ લઈને ચરાવવા જતો હતો, ત્યારે આ ગૌધણમાંની એક કામધેનુ ગાય એક વૃક્ષની ગુફા પાસે દૂધની ધારા કરતી હતી. એક દિવસ યોગાનુયોગ ગોપાલક આ જ વૃક્ષ પાસે આરામ કરતો હતો, ત્યારે નિત્યક્રમ પ્રમાણે કામધેનુ ગાય વૃક્ષ પાસે આવીને આંચળમાંથી દૂધની ધારા કરવા લાગી. આ દ્રશ્ય જોઈ ગૌપાલક આશ્ચર્યચકિત થઈ ગયો અને આ વૃક્ષ કે જ્યાં કામધેનુ ગાયે દૂધની ધારા કરી હતી ને એ સ્થાન ઉપર જોયું તો અહીં એક શિવલિંગ સ્વયંભૂ સ્વરૂપે દ્રશ્યમાન થયું. પછી ગોપાલકે આસપાસના લોકોને જાણ કરી, જેથી આસપાસથી લોકો આ સ્થાનના દર્શન કરવા દોડી આવ્યા અને દિવસે દિવસે આ સ્થાન પર ભક્તોની ભીડ વધવા લાગી અને ભક્તોની આસ્થા અને શ્રદ્ધા વધતા ભક્તો આ સ્થાન ઉપર ભવ્ય મંદિર નિર્માણ થયું અને આ સ્થાને ભુવનેશ્વર નામ આપીને શિવલિંગને પ્રતિષ્ઠિત કર્યું. આ સ્થાનનું એક બીજું એક ઐતિહાસિક મહત્વ રહેલું છે. સ્થાન ઉપર વેદ અને પુરાણોમાં જે ઋષિઓના નામ વર્ણવેલા છે, અહીંયા ચ્યવન ઋષિનું નામ પણ પ્રચલિત છે. ચ્યવનવાન ઋષિનો આશ્રમ અહીં આવેલું છે. કહેવાય છે કે કાશી નરેશની પુત્રી સુકન્યા અહીં ચ્યવન ઋષિ પાસે તપ કરવા આવી. તપના પ્રભાવથી સુકન્યાનું શરીર રાફડામય બની ગયું ને તેના માત્ર નેત્ર સિવાય કોઈ દેખાતું ન હતું. જેથી કાશી નરેશે એક ડાબની સળી લઈને ઋષિના નેત્ર તરફ નાખીને, જેથી ઋષિના નેત્ર ઠરડાઈ ગયા. જેથી ક્રોધિત થયેલા ઋષિએ કાશી નરેશને શ્રાપ આપ્યો, જેથી કાશી નરેશ સહિત તેમનું અન્ય સૈન્ય રોગિષ્ટ થયું. તેથી તેના પસ્તાવા રૂપે ઋષિની સેવા માટે સુકન્યાને ઋષિ પાસે સાથે પરણાવવામાં આવ્યા અને આ સ્થાને આશ્રમે દેવના વેદ અશ્વિની કુમારો યોગનો યોગ આવીને પહોંચ્યા. Aravalli bureau chief Parmar Udayrajsinh, News7India.
પવિત્ર શ્રાવણ માસના આજના પવિત્ર તહેવાર નિમિત્તે ભવનાથ મહાદેવ, કે જે ભુવનેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે, ઇન્દ્રાશી નદીના કિનારે વસેલું આ સ્વયંભૂ શિવલિંગ અહીંયા બિરાજમાન છે. અહીં ઘણા લોકો અહીંયા પૂર્ણ શ્રદ્ધાથી અહીં આવે છે, પોતાની જે માનતાઓ પૂર્ણ કરે છે અને અહીંયા આખો શ્રાવણ માસ અહીંયા ભરચક મેદનીથી ઉભરાય છે. અને આ જે શ્રાવણ માસને આ પવિત્ર તહેવાર નિમિત્તે પવિત્ર મહિમા છે, આ મહિમા નિમિત્તે ભવનાથ મહાદેવ તરીકે પણ આ ઓળખાય છે અને અહીંયા ઘણા લોકો આવે છે અને પોતાની માનતાઓને પોતાની મન્નતો સિદ્ધ કરે છે. અહીંયા આ જે છે એનો મહિમા અપરંપાર છે અને આ હું પણ એક અહીંયા આજે શ્રાવણ માસના પવિત્ર તહેવારે હું પણ અહીંયા એક મંદિરના દર્શન કરવા માટે આવ્યો છું. મારું નામ છે પંચાલ દશરથભાઈ. હું વિજયનગર તાલુકાના પાલ ગામેથી અહીં મહાદેવના દર્શને આવ્યો છું.
મારી ઉંમર અત્યારે 60 વર્ષની છે. હું 30 વર્ષની ઓછી ઉંમરે ભુવનેશ્વર મહાદેવ મંદિરમાં વિષ્ણુભાઈ કિશોરભાઈ બારોટ ટ્રસ્ટમાં છું અને આ ભુવનેશ્વર મહાદેવ જૂનું પુરાણું હજારો વર્ષનું મંદિર છે. ત્યાં અહીંયા ગૌપાલક ગૌ ચારવા માટે આવેલો અને એ વખતે અહીંયા કંથીના ઝાડમાંથી આ શિવલિંગ જોયેલું ને શિવલિંગ જોયું અને એમને જોયું તો અહીંયા સ્વયંભૂ શિવલિંગ હતું, એટલે આની આસ્થા બહુ વધારે હતી. ત્યાર પછી અહીંયા ગૌ પાલકે ગૌશાળા બનાવી અને અહીંયા પુરાણું મંદિર છે. પુરાણા મંદિરમાંથી એ હજારો માણસ શ્રાવણ મહિનામાં દર્શન કરવા માટે આવે છે દર્શનાર્થીઓ. અને બીજું કે અહીંયા ભિલોડાથી એ 4 કિલોમીટર દૂર છે, એટલે આ લોકો આસ્થાને લઈને હજારો માણસ દર્શન કરવા પણ આવે છે. અહીંયા ભૃગુકુંડ છે. ભૃગુકુંડમાં ચવન ઋષિએ આશ્રમમાં ઔષધિ રાખેલી અને એમાંથી ચામડીના બધા રોગો દૂર થાય છે, એટલે એ આસ્થાથી લોકો અહીંથી માટી પણ લઈ જાય છે.